નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના રાજપરા ખોડિયાર ડેમના સ્વયંસંચાલિત દરવાજાને મહાનગરપાલિકાના જવાબદાર અધિકારીઓ દ્વારા વેલ્ડિંગ કરાવી કાયમી ધોરણે બંધ કરી દેવામાં આવ્યા છે. આ કૃત્યથી ડેમના નીચાણવાળા વિસ્તારોમાં આવેલા ગામડાઓમાં ચોમાસા દરમિયાન ભયંકર જળપ્રલયની આશંકા ઊભી થઈ છે. આ મામલે આમ આદમી પાર્ટીના ભાવનગર જિલ્લાના અગ્રણી અને સિહોરના રાજકીય આગેવાન સુરેશભાઈ સાંગાએ તંત્ર પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે સિહોર પ્રાંત અધિકારી, ભાવનગર જિલ્લા કલેક્ટર અને મહાનગરપાલિકા કમિશનરને તાત્કાલિક ધોરણે આ મામલે હસ્તક્ષેપ કરવા અને ડેમના દરવાજા પૂર્વવત સ્વયં સંચાલિત સ્થિતિમાં ગોઠવવા માંગ કરી છે. સુરેશભાઈ સાંગાએ જણાવ્યું હતું કે મહાનગરપાલિકા વિભાગનો આ નિર્ણય અકલનો નમૂનો છે. રાજપરા ખોડિયાર ડેમના ઓટોમેટિક દરવાજાને કશા કારણોસર વેલ્ડિંગ કરવામાં આવ્યા તે એક ગંભીર પ્રશ્ન છે. આમ આદમી પાર્ટીના નેતા સુરેશભાઈ સાંગાએ તંત્રને ચેતવણી આપી છે કે જો આ મામલે તાત્કાલિક યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો તેઓ આંદોલન કરશે.
આજે ખોડિયાર ડેમની, રાજપરા ખોડિયારના ખોડિયાર ડેમની અમે મુલાકાત કરતા સ્થળ તપાસમાં જાણવા મળેલ છે કે ખોડિયાર ડેમના લગભગ બધા જ કમાડિયાઓ જે છે એને વેલ્ડિંગ દ્વારા ભાવનગર મહાનગરપાલિકાના જવાબદાર અધિકારીઓ દ્વારા વેલ્ડિંગ કરાવી અને કાયમી ધોરણે બંધ કરાવવામાં આવેલ છે. હવે આ વખતે પહેલાં જ વરસાદમાં ચોમાસામાં વીસ ફૂટ પાણી ખોડિયાર મંદિર તળાવમાં આવી ગયેલ છે. હવે માત્ર દસ ફૂટ પાણી આવે એટલે ખોડિયારનો ડેમ છે એ ઓવરફ્લો થાય છે. હવે ભૂતકાળમાં આ ડેમ ઉપર એક બનાવ એવો પણ બનેલો છે કે જેના કારણે ઓચિંતા જ વરસાદ આવેલો વર્ષો પહેલાં અને કિશનગીરીની ધાર પાસેથી પાણી ઉપરથી થપાટો મારવા માંડેલું અને એવા સમયે ભાવનગર કલેક્ટર સાહેબે તાત્કાલિક હુકમ કરી અને પાળા ઉપર પડતા પાણીને અટકાવવા માટેની જોગવાઈ તત્કાલિક ધોરણે યુદ્ધના ધોરણે ઊભી કરેલી. હવે અત્યારે તો આ ડેમના મોટા ભાગના કમાડિયાઓ મહાનગરપાલિકા ભાવનગર દ્વારા વેલ્ડિંગ કરીને બંધ કરવામાં આવેલી છે. એટલે બાજુમાં જ ડેમની બાજુમાં રાજપરા ખોડિયાર ગામ આવેલી છે આવેલું છે, એમની બાજુમાં નીચે ભોળાદ આવેલું છે, નેસડા આવેલું છે, ખાખરિયા ખોડિયાર આવેલું છે, શામપરા ખોડિયાર આવેલું છે. હવે આ ડેમ કોઈ સંજોગોમાં માનો કે પૂર હોનારતમાં તૂટે તો આવા સંજોગોમાં જવાબદારી કોની બને? તો ભાવનગર કલેક્ટર સાહેબ શ્રી, સિહોર પ્રાંત કલેક્ટર સાહેબ શ્રીને હું સુરેશભાઈ સાંગા, આમ આદમી પાર્ટી ભાવનગર જિલ્લા આગેવાન વિનંતી કરું છું કે આ સ્થળની તમે જાતે રૂબરૂ મુલાકાત કરો અને સ્થળ તપાસ કરી તાત્કાલિક તમામ વેલ્ડિંગો જે ભાવનગર મહાનગરપાલિકા કરવામાં આવેલા છે, કરવા દ્વારા કરવામાં આવેલા છે એ તોડાવી અને બધા જ કમાડિયાઓને પૂર્વવત ઓટોમેટિક સ્થિતિમાં કમાડ ખુલે અને બંધ થાય એવી સ્થિતિમાં રિપેરિંગ કરાવવા અમારી જાગૃત નાગરિક તરીકે અને કાર્યકર તરીકે મારી ફરજના ભાગરૂપે હું જવાબદાર અધિકારીઓને રિક્વેસ્ટ કરું છું, વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત.